જાણી લ્યો ને જાણીને જણાવો. હાલો,
ના ના, તમે એમ જાણીને જણાવો એમ નહીં. લાવો, મને મારે દંડ ભરવો, લાવો મને ઓનલાઈન મારે દંડ ભરવો છે, મારી પાસે કેશ પૈસા નથી.
લાયસન્સ લાવો, આરસી બુક લાવો.
હા, મારે બધું છે.
હા, લાવો લાવો, લાયસન્સ લાવો ને આરસી.
તમે ના કેમ પાડો હતી?
ઓનલાઈન નથી.
હા, મારી પાસે નથી, લાવો.
મારી પાસે નથી. આ સરકારી બુક છે.
હાલ્યો લાયસન્સ.
હાલ્યો જો, અને આમાં છે ને કે કેશ ક્યુઆર અમને નથી આપેલા સરકારી.
તો કેશ પીવાની વાત જ નથી. મેં તમને દંડ ભરવાની ના પાડી.
કેશ ઓનલી. તો મેં તમને ના પાડી દંડ લેવાની.
હા, પણ મારે ઓનલાઈન દેવો સરકારના, તો મારો
તો ઓનલાઈન મારી પાસે નથી તો હું કેમ આપું?
સરકાર પાસે જ ઓનલાઈન નથી.
પ્રશ્ન જ નથી.
તો મારે કેમ કરવાનું ભાઈ?
પણ તમે ઉપર
મારાથી હાલતું હોય ઉપર. હું તમને કંટ્રોલના નંબર આપું, વાત કરી લ્યો કંટ્રોલમાં, ટ્રાફિક કંટ્રોલમાં વાત કરી લ્યો.
કંટ્રોલના નંબરની વાત જ નથી. તમે મારે ઓનલાઈન દંડ ભરવું હોય, તમે એમ કયો,
પણ મારા ઉપરી અધિકારી હારે વાત કરો કંટ્રોલમાં, એ આપશે તમને. મારી પાસે તો નથી.
હું તમને કેશ પૈસા નહીં આપું.
પણ મારે હું કેશ મારે નથી ભરવા, તમારે કાંઈ વાંધો નહીં, પણ તમે વાત તો કરી લ્યો. ત્યાંથી તમને આપે તો.
પણ હું ક્યાં કહું, તમે ઓનલાઈન ક્યુઆર કોડ આપો સર ગવર્મેન્ટનું.
મને આપ્યો હોય તો હું ના આપું? ગવર્મેન્ટ આપ્યો હોય તો.
પણ તમે તો મારો પ્રશ્ન નથી.
મને નથી આપ્યો તો હું કેમ કરું? મારી પાસે જે છે ને એ તમારી પાસે.
ના ના, તમારે હું મને
તમારે દંડ ભરવાનો કેશ કે નથી ભરવાનો?
મારે દંડ ભરવાનો, ઓનલાઈન ભરવાનો છે, હું કેશ નહીં ભરું.
લાવો તમારે લાયસન્સ.
તો અમે હે ને ટો કરીને ગાડી શીતલ પાસે રાખી દઈ.
હા, ત્યાં આવજો
તમારે ત્યાં ઓનલાઈન ભરવો હોય કે કેશ ભરવો હોય ત્યાં લપ કરજો બસ.
કેમ તો કરીને હું કેમ તો છે ને મારે જવું છે તો દંડ કોણ કે નથી ભરતું દંડ?
તો તમે દંડ નથી ભરતા, તમે નથી ભરતા.
તમે લાવો ને આરસી, લાવો ને લાયસન્સ લાવો.
હવે લાવો ઓનલાઈન, લાવો ઓનલાઈન નાખી દઉં.
તો આપ આવતી આપી, અમારી પાસે ઓનલાઈન નથી તો અમે શું
મને આપો ને ભાઈ તમારા ડોક્યુમેન્ટ આરસી.
આમાં નંબર નાખો, મારી પાસે બધું છે.
કરી?
મારે તમને શું કહું છું, હું જેટલું કહું એટલું કરો ને. મને મેં તમારું લાયસન્સ જ માંગ્યું ને તો આપી દો.
હા, આપી દઉં લાયસન્સ ઉપર.
આરસી બુક આપી દો. લાવો આરસી બુક. બીજું ક્યાં તમને કઈ કહીએ છીએ? નથી દંડ ભરવો તો કઈ વાંધો નહીં, ઉભા.
દંડ ભરવાની વાત નહીં, દંડ ઓનલાઈન ભરવો હોય.
કેશ ઓનલી છે. મારી પાસે હોય તો માને તમારો ટાઈમ બગાડવામાં કોઈ નથી.
આલ્યો આલ્યો, આ આરસી બુક લઈ લ્યો.
નામ બોલો તમારું, શું છે?
પાનખાની મયુર,
ગાડી નંબર બોલો તો.
એમાં લખેલા જ છે આરસી બુકમાં નંબર.
PJ 03 PJ 03
તમને ક્યાં કહું છું મારા ભાઈ, તમે ઉભા રહ્યો ને. તમે advocate છો ને?
હાજી,
PJ
licence આપો. લાવો એડવોકેટનું I card.
બધું બધું આપી દઉં તમને હું.
GJ 03
PJ 8210.
આલ્યો લાયસન્સ મારું,
I card માંગ્યો, I card.
I card આપો.
બધું બધું આપું તમને. એ જોઈ લ્યો, એટલે મોબાઈલમાં બતાવું તમને હું.
આપો આપો. મોબાઈલમાં નહીં, I card. I card આવી રીતે હોય ને, આપો મને તમારું એડવોકેટનું, બાર એસોસિએશન નું I card.
મારે ભાઈ મોબાઈલમાં ભેગું ન હોય. આ બાર Association સનદ આપીશ તમને, સનદ આપીશ.
સનદ માર નથી જોઈ. લાવો.
હા બસ, તો એ જ હોય તમને.
તો તમે એડવોકેટ છો એટલે દંડ નથી ભરવાનો એવું છે?
હા, દંડ ભરવાની ક્યાં ના પડી? ઓનલાઈન ભરવું હોય.
તમે ના જ પાડી પેલા કે હું એડવોકેટ છો.
આ ક્યારનો વિડીયો ચાલુ છે આમાં?
ભલે ચાલુ રહ્યો, એની પેલા તમે એમ જ કીધું હું એડવોકેટ છો, મને જવા દો.
મેં તમને કીધું ને, મેં તમને શું કીધું?
તો તમારે એડવોકેટ ને આમાં ક્યાં ઓળખ આપવાની? ગાડી તમે છો, તમારે રોકડા પૈસા લઈએ, ઓનલાઈન નથી અમારી પાસે.
પણ તમે એમ કહો કે હું રોકડા પૈસા ન લઉં તો એ કઈ. હા, તો મારે ઓનલાઈન ભરવું હોય.
અમારી પાસે નથી ભાઈ.
હા, પણ લાવો તમે તારો આ બે બતાવ્યું ને.
હાલ્યો, જ્યારે આવે ને ત્યારે જો લોકમાં નંબર છે, ફોન કરજો. કંટ્રોલના નંબર જોતો હોય તો આપું, એમની હારે વાતચીત કરી લ્યો.
કેમ કંટ્રોલના નંબર? એટલે મારે લોક ખોલજો, મારે ત્યાં જવું હોય બારે, મારા કામથી.
હા, પણ દંડ ભરો તો ખુલે ને ભાઈ.
હા, પણ તમે મને કયો એટલે
અમે ક્યાં ના પાડી? તમે અમારો ટાઈમ વેસ્ટ કરો.
મારી પાસે આ એક જ બુક છે ઓનલી, ક્યાંય સમજાય ઉપર લખેલું છે. મારી પાસે કોઈ ક્યુઆર સરકારી મને આપેલો નથી ઉપરથી, તો હું તમને આપી ના આપું.
તો તમે જાણ કરો ઉપર મને કે હું કરું?
પણ તો હું તમને કહું છું,
અમને તો જાણ છે જ, ઉપર જાણે, તમે જાણી લ્યો.
તમે એમ કહો કે ટો કરીને જવા દઉં તો તમારા હાટું મારે કઈ 3 કલાક તો રાહ ન જોવાની હોય.
જો મારા ભાઈ, અમે તમારા માટે નથી અડધી કલાકથી ઊભા છીએ, તમારા માટે જ
તો ભાઈ, અહીંયા પેલા રખાય જ નહીં, અમને ખબર જ
તો
ઊભા છીએ.
છે પીળા પટ્ટાની અંદર રાખવાની
ગાડી અહીંયા પીડી લ્યો, આ
તમે
છે.
પટ્ટાની અંદર જ
પીળો અહીંયા બોર્ડ
એડવોકેટ હોય ને તો
પડી.
માર્યો તો
તમને એટલી ખબર જ હોય પીળા
આપા હું
તમે એટલી ખબર.
પટ્ટાની બહાર હોય
ક્યાં ના પાડું ભાઈ? આપા દંડ ભરવો જ છે, લાવો ઓનલાઈન.
હા, તો તમે વળાંક ઉપર આમ આડેધડ રાખી દો, કોણ જવાબદાર?
એ તો
તો
તમારી જવાબદારી છે.
સીન લઈ લો એકવાર ગાડીનો સીન એકવાર લઈ લો.
તમારે ઉભા રહ્યો, તમારે દંડ
મેં
હા,
ભરવો
ગાડી રાખી.
હા, તો મારે રોકડા, મારે ઓનલાઈન, મારે એન્ટ્રી બતાવી
હોય તો તમને રોકડા દેવામાં શું વાંધો?
કાંઈ વાંધો નહીં.
હોય ખાતામાં.
જયારે આ એન્ટ્રી તમે બતાવી શકો, આ છે ને વેલિડ જ છે, આ
તો અમારી પાસે ઓનલાઈન છે ને, તો અમે શું કરીએ?
ઈ મારે આપા સેલ આપા મારે એ નથી, મારે ઓનલાઈન ભરતા હોય.
સરકારી છે. તમે પહોંચ ગમે ત્યાં જોડી શકો છો. તો એ તમારે નથી ભરવો, એ તમારી જીત છે.
જીતની વાત નથી, હું ઓનલાઈન ભરીશ.
જીત છે ભાઈ, તમારે ભરવો નથી. તમે એમ કહો કે મારે.